હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો અને તમારે ટેટ ટાટ ભરતીને લગતી અને ટેટ ટાટની તૈયારીને લગતી કોઈ પણ અપડેટ જોઈતી હોય તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી ટેટ ટાટ ભરતીને લગતી કોઈ પણ માહિતી હોય તો તમારા સુધી પહોંચી જાય. મિત્રો, આજે આપણે જોઈશું વિદ્યા સહાયક ભરતીનું પ્રોવિઝનલ મેરિટ ક્યારે આવવાની સંભાવના છે. તો ન્યૂઝપેપરની અંદર આજે સમાચાર આવેલા છે કે જિલ્લા ફેરબદલીની કેમ્પની કાર્યવાહી પૂર્ણ થયા બાદ જ મેરિટ જાહેર કરાશે. એટલે કે જાન્યુઆરીના પહેલાં યા બીજા વીકની અંદર આ મેરિટ આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે, કારણ કે એકત્રીસ ડિસેમ્બર સુધી જિલ્લા ફેરબદલી કેમ્પ પૂર્ણ થવા જઈ રહ્યો છે. સાથે સાથે આ વિદ્યા સહાયકની ભરતીની અંદર કુલ તેર હજાર આઠસો બાવન જગ્યાની સામે પાસઠ હજાર ફોર્મ ભરાયા છે, જેમાં સૌથી વધારે ગણિત વિજ્ઞાનની અંદર ઓગણીસ હજાર દસ અને સામાજિક વિજ્ઞાનમાં સોળ હજાર છસો ત્રેવીસ ફોર્મ ભરાયા છે. તો આ વખતે જુદી જુદી ભાષાની અંદર પણ ગુજરાતીમાં ચાર હજાર ત્રણસો ચોવીસ, હિન્દીમાં એક હજાર નવસો છવ્વીસ, અંગ્રેજીમાં સાત હજાર બસો સાત, સંસ્કૃતમાં બે હજાર એકસો સત્તાવન, આ રીતે દરેક વિષયની અંદર ફોર્મ ભરાયા છે. પરંતુ આ વખતે મેરિટ ડાઉન રહેવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. મિત્રો, મેરિટ શા માટે ડાઉન રહેશે તેનું મુખ્ય કારણ એ છે કે આ વખતે સૌથી વધારે ભરતી છે અને ક્રમિક ભરતી છે, એટલે દરેક મિત્રોએ પોતાનું જે પણ મેરિટ બનતું હોય તો પોતે ગભરાવાની જરૂર નથી. આ વખતે જેનું ઓછામાં ઓછું મેરિટ હશે તે પણ લાગી જવાના છે. મિત્રો, આ વખતે ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર અને ધોરણ આઠમાં છથી આઠમાં સાત હજાર જગ્યાઓ શિક્ષણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી છે, જેની ભરતી પ્રક્રિયા ક્રમશઃ એટલે કે ક્રમિક સૌપ્રથમ ટાટ એચએસ, ત્યારબાદ ટાટ એસ, ત્યારબાદ ટેટ ટુ અને ટેટ વન, આ રીતે ક્રમિક ભરતી થવા જઈ રહી છે. તો જેનું મેરિટ ઓછું છે તે પણ લોકો લાગી જવાના છે. તો અંદાજિત વિદ્યા સહાયક ભરતીનું પ્રોવિઝનલ મેરિટ પંદર જાન્યુઆરી સુધીમાં આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. જો મિત્રો તમે આ ચેનલ સાથે ના જોડાયેલા હો તો અત્યારે જ જોડાઈ જજો, કારણ કે ટેટ ટાટ ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો જ્યાં સુધી હાઈસ્કૂલની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રાથમિકના શિક્ષકોની કાર્યવાહી આગળ વધવી શક્ય નથી, કારણ કે આ વખતે ક્રમિક ભરતી છે. પરંતુ પ્રોવિઝનલ મેરિટ તો લગભગ TAT H S, TAT S, TET two, TET વનનું દરેકનું સાથી આવી જવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. પરંતુ ભરતી પ્રક્રિયા તો સૌ પ્રથમ ટાટ એચએસની પૂર્ણ થશે, ત્યારબાદ ટાટ એસ, ત્યારબાદ ટેટ ટુ અને ટેટ વન, આ રીતે જ ભરતી પ્રક્રિયા પૂર્ણ થવાની છે. એટલે કે આ વખતે મેરિટ પાસઠ આસપાસ રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો, તમારું જે પણ મેરિટ બનતું હોય તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર તમારી કોમેન્ટ ઉપરથી તમે ભરતીની અંદર આવશો કે નહીં આવો અને તમારે ભરતીમાં લાગવાના કેટલા ચાન્સ છે તે પણ આપણે તમને જણાવીશું. તો મિત્રો, આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી જેમને ટેટ ટાટ ભરતીને લગતી કોઈ અપડેટ હોય અથવા તો ટેટ ટાટની તૈયારી કરવા માગતા હોય તો ચોક્કસ તમને આ ચેનલ મદદરૂપ થશે. તો મિત્રો, તમારું જે પણ મેરિટ બનતું હોય તે તમે ચોક્કસ આજે કોમેન્ટ બોક્સમાં જણાવજો. આપણે નેક્સ્ટ વિડીયોની અંદર તમારી ભરતીની અંદર લાગવાના કેટલા ચાન્સ છે જેની કોમેન્ટ આવી હશે આપણે તેનો ચોક્કસ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આન્સર આપીશું. તો તમે આ ચેનલ સાથે ના જોડાયેલા હો તો અત્યારે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરો અને તમારે મેરિટ કેટલું છે તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો.